નમસ્કાર દર્શક મિત્રો પીએમ ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે વાત કરીએ સમાચારની તો હરણી એરપોર્ટ પાસે રાત્રે નશેબાજ કાર ચાલકે ટુ વ્હીલર ચાલકને ટક્કર મારતા તેઓ રોડ પર ફંગોળાઈને પટકાયા હતા બનાવને પગલે લોક ભેગા થઈ ગયા હતા અને કાર ચાલકનો પીછો કરીને પકડી લીધો હતો બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી વધુ એક નશેબાજ કાર ચાલકે ગત રોજ રાત્રે હરણી એરપોર્ટના ગેટ પાસે અકસ્માત કર્યો હતો ટુ વ્હીલર લઈને નોકરી પર જવા માટે નીકળેલા શૈલેષભાઈ શાહને ફૂલ સ્પીડમાં આવતા કાર ચાલકે પાછળથી ટક્કર મારતા રોડ પર પટકાયા હતા બનાવને પગલે લોકો ભેગા થઈ ગયા હતા ટક્કર મારીને ફરાર થઈ ગયેલા કાર ચાલકનો અન્ય વાહન ચાલકોએ પીછો કર્યો હતો કાર ચાલક એરપોર્ટ સર્કલથી સીધો સંગમ ચાર રસ્તા તરફ પડીને ભાગ્યો હતો સંગમ ચાર રસ્તા રસ્તાથી ડાબી તરફ પડીને ધવલ નર્સિંગ હોમ ચાર રસ્તા તરફ થઈને હરણી વારસિયા રિંગ રોડ પનસિલ કોમ્પ્લેક્સ તરફ ભાગ્યો હતો ત્યાં એક તરફ રોડનું કામ ચાલતું હોય ટોળા ભેગા હતા ટોળાએ કારમાં સવાર બે વ્યક્તિઓને નીચે ઉતાર્યા હતા આ બંને વ્યક્તિઓ દારૂના નશામાં હોવાનો આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યો હતો દરમિયાન પોલીસ આવી જતા કારમાં સવાર બંને યુવકોને પોલીસ સ્ટેશન લઈ આવી હતી

બે માણસ હતા અને એ લોકો દારૂ પીધેલા હતા કે પોલીસ સ્ટેશન જવું હોય તો અમારી રીતે કરી દીધું છે એ બોલ્યા હતા ત્યારે મેં એવું કીધું કે ભાઈ તમારી જે ઓળખાણ હોય પોલીસ